અ, આજે સૌરાષ્ટ્ર માટે બહુ જ અ, મોટી વાત છે કે નિરંજન શાહ સ્ટેડિયમમાં ગ્લેન મેકગ્રાથ એમઆરએફની સાથે કોલોબરેશનમાં એ લોકો અહીંયા ખાસ ફાસ્ટ બોલરનો કેમ્પ કરવા આવ્યા છે ને એનું નોલેજ શેર કરવા આવ્યા છે.
Coming to the area. Um, just to see the way the boys are bowling, uh, to see the facilities here as well, absolutely incredible. The amount of practice wickets there. Just had a look at the indoor centre, uh, the gym, the change rooms, uh, the, where the new um, other facilities are going, three, three grounds, three quality grounds. So it's an absolutely incredible facility. I think a lot of uh, teams and, and facilities and stadiums around the world, even in Australia, would be uh, would, would admire what you had here and be a little jealous. So uh, it is great to be here, here for a couple of days, um, to work with the Saurashtra team, uh, the bowlers, and hopefully over the next few days, if we give them one little bit of advice, if I give them uh, a bit of a chat and, and they pick up one thing that makes them a better cricketer, better person, then it's been worthwhile. So it's uh, on behalf of M R F, myself, uh, Senthil here, and, and all our guys, it, it is a pleasure to be here, and thank you for the opportunity.
એટલે હું એ લોકોને એમઆરએફને thank you કહું છું ને એને જે રીતના મેં સવારના મળ્યા અને કીધું કે જે રીતના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સૌરાષ્ટ્ર ક્રિકેટનું છે એ વર્લ્ડ ક્લાસ છે અને એ મારા ખાસ કોંગ્રેચ્યુલેશન નિરંજનભાઈને કરવું પડે કે પણ એના જ વિઝનના લીધે અત્યારના આટલું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર સૌરાષ્ટ્રના ક્રિકેટને મળ્યું છે. અને હોપ કે મેકગ્રાથનું જે આ બે દિવસનું આખું કોચિંગનું છે એનાથી ટેન પર્સન્ટ પણ સૌરાષ્ટ્રના ક્રિકેટરોને, ફાસ્ટ બોલરને નોલેજ મળશે તો આપણું ઘણું બધું સારું ઇમ્પ્રૂવ થશે. અને અમારો એ જ ટાર્ગેટ છે કે દર વર્ષે આવી રીતના કંઈક મોટા પ્લેયરને બોલાવી અને સ્પેસિફિક સ્પિનરનો, ફાસ્ટ બોલરનો, બેટ્સમેનનો એવા કેમ્પ કરી અને સારામાં સારું આપણે આપણી ફ્યુચરની ક્રિકેટ ટીમ અને એ બધાને બનાવશું. અને મારા ખ્યાલથી આ જ રીતના આપણે લોકો સૌરાષ્ટ્રને ઊંચું ને ઊંચું લઈ આવશું. એના દ્વારા એ જ કહેવામાં આવ્યું કે ગ્લેનમાં કે આટલું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી અને એ એનું બધું નોલેજ શેર કરશે, જેનાથી એના જે કઈ રીતના એના એ જ્યારે રમતો ત્યારના પ્લાનિંગથી glenn mcgrath કઈ રીતના વિચારતો ફ્લેટ ટ્રેક ઉપર, ફાસ્ટ બોલરની વિકેટ ઉપર, બધા પ્લાન એના શેર કરશે બધા ક્રિકેટરો સાથે અને એનું ક્રિકેટરનું વધારે વધારે થિંકિંગ વધે અને વધારે ને વધારે વિચાર થાય એ રીતના આપણે આ પ્લાન કરવાના છીએ આખું. એટલે એનું બહુ જ સરસ છે ને આ બહુ શોર્ટ છે કેમ્પ, પણ નેક્સ્ટ યર માટે કીધું જ કે જો થોડાક વધારે દિવસ આવી શકે તો આપણી માટે ફરીથી આ હેલ્પફુલ થશે.